ઝઘડિયાના ગુમાનદેવ મંદિર પ્રાચીન સાથે શ્રાવણ માસમાં પણ દર્શનનું છે અનેરું મહત્વ. જુઓ ડ્રોનની નજરે સંપૂર્ણ અહેવાલ.
પવિત્ર શ્રાવણ માસ ટૂંક જ સમયમાં શરૂ થનાર છે. ગુમાનદેવ મંદિર ખાતે શ્રાવણ માસની તડામાર તૈયારીઓ શરૂ થઈ ચૂકી છે. તેમાં ઝઘડિયાના ગુમાનદેવ મંદિર પ્રત્યે ભક્તોને આસ્થા હોય છે. દૂર દૂરના ગામોમાંથી ભક્તો દર્શન અર્થે ઉમટે છે. આ મંદિર સાથે વર્ણવાયેલા દંતકથા મુજબ લંકા ઉપર વિજય મેળવ્યા બાદ હનુમાનજી ભગવાન રામ સાથે અયોધ્યામાં આવીને વસ્યા હતા. શ્રી રામાનંદ સંપ્રદાયના મહાન સંત શ્રી સ્વામી ગુલાબદાસજી અયોધ્યાના આ હનુમાન ગઢીની સાગરિયા પટ્ટીના સંત હતા. તેઓ પાંચસો વર્ષ અગાઉ ઝઘડિયા નજીક આવેલા મોટા સાંજા ગામ પાસે આવી વસ્યા હતા. ત્યાં એક રાતે ગુલાબદાસજીને એવો ભાસ થયો હતો કે જાણે હનુમાનજી તેને સ્વપ્નમાં આવી સંકેત આપે છે કે અહીં થોડા જ અંતરે મારી મૂર્તિ છે અને એક શિયાળ તેને વળગી રહ્યું છે અને કેટલાક લોકો તેને મારી નાખવા માટે મથી રહ્યા છે, તમે ત્યાં જઈને તેનું રક્ષણ કરો. એવો ભાસ થતાં જ ગુલાબદાસજી ત્યાં ગયા અને તે જગ્યાએ કેટલાક ગોવાળો એક શિયાળને મારી રહ્યા હતા. આ શિયાળ મૂર્તિને ચોંટી રહી હતી અને ગોવાળીઓ આ શિયાળ રોજ આમ જ કરે છે તેમ કહેતા ગુલાબદાસજીએ આદેશ કર્યો કે ભાગ અહીંયા છે એમ કહેતા શિયાળ નાસી છૂટ્યું હતું અને આ ચમત્કાર આસપાસના ગામોમાં પહોંચતા લોકો દર્શન અર્થે આવ્યા હતા. ત્યારબાદ ગુમાનદેવ દાદાની મૂર્તિ હનુમાન જયંતિના દિવસે સ્થાપિત કરવામાં આવી હતી. અહીં હનુમાનજી હાજરા હાજર હોવાના પરચા અનેક ભક્તોને મળ્યા હશે. એવું માનવામાં આવે છે કે સ્વયંભૂ હનુમાન મૂર્તિ અહીં મંદિરમાં મૂકવામાં આવી છે. ભગવાન હનુમાનજીનું ગુમાનદેવ મંદિર આશરે છસો વર્ષ પાછળ બનાવવામાં આવ્યું હતું અને તેનું નામ ગુમાનસિંહ નામના એક વેપારી નામ પરથી રાખવામાં આવ્યું હતું, જેને ભગવાન હનુમાનજીએ બચાવી હતી. ગુમાનદેવ મંદિર ભરૂચ જિલ્લાના ઝઘડિયા તાલુકાના નજીકમાં આવેલા ઝઘડિયા હાઈવે ઉપર ઝઘડિયાથી આશરે પાંચ કિમી અને ભરૂચથી પચીસ કિમી દૂર આવેલું છે. તે ભગવાન હનુમાનજીના ભક્તો અને ખાસ કરીને ભરૂચ, વડોદરા અને સુરત જિલ્લાના સ્થાનિક માટેનું મુખ્ય યાત્રાધામ છે. ખાસ કરીને શનિવારે નજીકના ગામોમાંથી મંદિરમાં તેની માન્યતા મુજબ ઘણા લોકો પગપાળા આવે છે. ટ્રસ્ટ દ્વારા દર વર્ષે શ્રાવણ માસના શનિવારે લોકમેળાનું આયોજન કરવામાં આવે છે અને હજારો ભક્તો અને મુલાકાતીઓ હનુમાન દાદા પ્રત્યેની ભક્તિ સાથે ભાગ લે છે. ટ્રસ્ટ અને પવિત્ર નર્મદા નદીની આસપાસ ફરતા યાત્રાળુઓ અને સાધુઓ માટે પણ સેવાનું સંચાલન કરે છે. ત્યારે શ્રાવણ માસમાં વિશેષ પૂજા અને વિવિધ ધાર્મિક કાર્યક્રમોનું આયોજન થતું હોય છે. શ્રાવણ માસમાં શુક્રવારની રાત્રિએથી જ ભક્તો પગપાળા જાહેર માર્ગો ઉપરથી નીકળી શનિવારની વહેલી સવારે હનુમાનજી મંદિર ગુમાનદેવ ખાતે પહોંચી જાય છે અને દાદાના દર્શન કરી ધન્યતા અનુભવે છે.
જય શ્રી રામ, જય ગુમાનદેવ દાદા. આપ સર્વે ભક્તોને શ્રાવણ માસ અને પ્રથમ શનિવારની હું દાદા વતી ખૂબ ખૂબ આશીર્વાદ પાઠવું છું અને સર્વેને પવિત્ર શ્રાવણ માસની શુભકામના અને બધાઈ આપું છું. આપ સર્વેથી આગ્રહ છે કે અહીં આવીને હનુમાનજી મહારાજનું દર્શન કરો અને સર્વેનું મંગલ થાય એવી હું હનુમાનજી મહારાજથી વારંવાર પ્રાર્થના કરું છું. અને મંદિરનું ખોલવાનો સમય ગત વર્ષની જેમ જ રહેશે.